ચોખાના પાપડ કોને ભાવે છે? અને બહુ સરસ ટ્રીકથી ચોંટશે નહીં, ફાટશે નહીં અને બહુ સરસ રીતે એકલા હાથે તમે કરી શકો. ઘણા લોકો વરાળિયા પાપડ પણ બનાવે છે, ચૂલા ઉપર પણ બનાવે છે, બેઠા પાપડ જેમાં પાણીની અંદર લોટ નાખીને બાફીને ફરીથી સીઝવા મૂકીને બનાવે છે. પણ આ મેથડ જુદી છે. અમારા પાડોશમાં રહેતા સુરતના એક રીટાબેને શીખવાડી હતી. યુટ્યુબ પર મેં પહેલી મૂકેલી, હવે તો પછી ઘણા બધાએ કોપી કરી છે. તો આમાં લોટની અંદર પાણી નાખવાનું છે. બહુ સરસ પાપડ થાય છે અને એક પણ પાપડ ચોંટતો કે ફાટતો નથી. અમારા વર્ષોનો અનુભવ છે, લગભગ 20 વર્ષથી આ રીતથી હું બનાવું છું. જેને જે રીત ફાવતી હોય એ રીતે બનાવતા હોય છે. પાણી ઉકળી ગયું છે. આવા દંડા તૈયાર કરાવ્યા છે ખીચા માટે. જોઈએ એટલું બાફીને પાપડ બનાવીએ છીએ. વરાળથી બાફી બરોબર મસળી ગુલ્લા કરી અને પાપડ બનાવી લઈએ છીએ. પરફેક્ટ માપ સાથે જોડાયેલા રહો પાર્ટ 2ના વિડીયોમાં. ચોખાના પાપડ, સારેવડા, ખીચિયા પાપડ, ચોખાની પાપડી, જુદા જુદા નામ છે. તમે કયા નામથી એને સંબોધો છો લખજો. જોઈ શકો છો ને કે એકદમ સરસ થાય છે, પોચા પણ થાય છે અને આ જાડા પણ કરી દીધા છે.